આ રોડને ભુવા રોડ તરીકે ઓળખ મળી ગઈ છે અને આપણે જોઈ શકીએ છીએ 2024માં પણ આ રોડ ઉપર જે છે 17 ભુવાઓ, મહાકાય ભુવા પડ્યા હતા અને 2025માં પણ એ જે સિલસિલો છે એ યથાવત છે. આજે આપણે જોઈ શકીએ છીએ કે આ ભુવા પૂરવા પાછળ એ લોકોએ જે ખર્ચ કરેલો, મેં આરટીઆઈ દ્વારા માહિતી મેળવેલી છે, 1.75 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવેલો 2024માં. અને હાલ અત્યારે આપણે જે જોઈએ છે કે ત્યાર પછી પણ અત્યારે જે હાલત છે એ યથાવત જ છે. હું આપને એ જ જણાવવા માંગુ છું કે વારંવાર આ જગ્યાએ ભૂવા પડવા પાછળનું કારણ શું છે? એનું કારણ માત્ર એક જ છે કે પ્રોપર જે પુરાણ છે એ થતું નથી. કોન્ટ્રાક્ટરો અને જે સત્તા ઉપર બેઠેલા લોકો છે અને તંત્રમાં બેઠેલા લોકો છે એ લોકોની મિલીભગતના કારણે જનતાને ભોગવવાનો વારો આવી ગયો છે. આજે હું આપને જણાવવા માંગુ, Vadodara માં જે નવા જે કોર્પોરેશનના કમિશનર આવ્યા છે એમને માત્ર ને માત્ર ગરબા રમવામાં ઇન્ટરેસ્ટ છે, માત્ર ને માત્ર Vadodara ની સજાવટોમાં ઇન્ટરેસ્ટ છે. એમને એમ છે કે Vadodara ની સજાવટ કરીશું તો પબ્લિક ખુશ થઈ જશે. આજે વોર્ડ નંબર 12ની જ્યારે હું વાત કરવા માંગુ તો વોર્ડ નંબર 12માં લોકો, પ્રજા એટલી પરેશાન છે જેની કોઈ હદ નથી. આજે કમિશનર શ્રી આ વોર્ડમાં કેમ નથી આવી રહ્યા? આજે કમિશનર શ્રીને હું કહેવા માંગુ છું કે રોડ, રસ્તા, પાણી, ડ્રેનેજ આ એક પ્રાથમિક સુવિધા છે. આજે પ્રાથમિક સુવિધા તમે નથી આપી રહ્યા અને માત્ર Vadodara ને તમે સજાવટ કરીને તમે સાબિત શું કરવા માંગો છો? ગરબા રમીને તમે સાબિત શું કરવા માંગો છો? મારી પ્રજા અહીંયા જે છે એ પરેશાન થઈ રહી છે. આજે અહીંયા કોઈનું મોત થઈ ગયું હોત એનું જવાબદાર કોણ હોત? એ જવાબદારી લેશો તમે? મારે આ સ્પષ્ટપણે આપણા માધ્યમથી કમિશનરશ્રીને આ સવાલ છે.
ના, પણ આ આવું થવું ન જોઈએ.